નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 3 શીતળામાં રોડ પર આવેલા લીમડાવાળા મેલડીમાએ જય વાડીવાળા મેલડીમાએ આજે રામ મેલડીમાનું આખ્યાન રમવાનું છે. મંડળવાળા આવી ગયા છે અને તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, તે આપ જોઈ શકો છો. ડીજેના તાલ સાથે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું અને તેઓને વાજતે ગાજતે લાવવામાં આવ્યા છે. ત્યારે આપણા ધ્રાંગધ્રા શહેરની અંદર અવારનવાર મેલડીમાના આખ્યાનો અલગ અલગ શેરીઓમાં રમાતા હોય છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ઘણું પબ્લિક જમા થઈ ગયું છે અને મંડળવાળાનું સ્વાગત કરવામાં આવ્યું છે અને મેળાના મેદાન પાસે આવેલા ગેટથી આ મેલડીમાના મંદિર સુધી ડીજે સાથે તેઓને લાવવામાં આવ્યા અને આખ્યાન રમવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે આપ જોઈ શકો છો. અને દર્શક મિત્રો, આ આખ્યાનની અંદર સેંકડો લોકો જોવા આવ્યા હતા. તે પણ આપણે જોઈ શકીએ છીએ કે આખ્યાનની અંદર આ અમરિયા દૈત્યની કથા છે અને અમરિયા દૈત્યને મારવા માટે તેના પાપોનો અંત કરવા માટે ચામુંડમાં મેલડીમાનું સર્જન કર્યું તેવું અને બધી દેવીઓએ મેલ ઉતારી અને દૈત્યને મારવા માટે મેલડીમાનું સર્જન કર્યું અને ગાયના હાડપિંજરની અંદર ઘૂસી ગયેલા રાક્ષસને મા મેલડીમાએ ખેંચીને બહાર કાઢ્યો હોય અને પછી મા ચામુંડમાં તે અમરિયા દૈત્યનો સંહાર કરે છે. તો દર્શક મિત્રો, આપ આ આખ્યાનને જોવાનો આહલાદક અને થોડી થોડી ઠંડી પડી રહી છે ત્યારે આ આખ્યાન ચાલુ છે. આપ જોઈ શકો છો, હું જયસિંહભાઈ પટેલ આપની સાથે છું અને આપ જોઈ શકો છો કે આ આખ્યાન ચાલુ છે અને આપણે આ આખ્યાનનો લાભ લીધો અને બધા જોયા, બધાએ આ આરતીનો પણ લાભ લીધો અને અમરિયા દૈત્યને મા મેલડીમાં હમણાં બહાર કાઢશે જ, તે આપણે જોઈશું. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલ કે જે દિવસે ને દિવસે વધુમાં વધુ પોપ્યુલર થઈ રહી છે અને આપની જાણીતી અને માનીતી એવી સીડી ન્યૂઝ ચેનલને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણી ચેનલના અને આપણા જિલ્લાના દરેક નવા અપડેટ આપણી ચેનલ પર આપણને સૌથી પહેલાં મળી રહે. અને દર્શક મિત્રો, જ્યારે જ્યારે પણ આપણા વિસ્તારમાં કોઈ પણ બનાવ બને તો તેનો આડો મોબાઈલ ઉતારી અમારા સુધી મોકલી આપો. અમારો કોન્ટેક નંબર છે 74869 74536. તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણી નવી ચેનલ તીસરી આંખ પણ ચાલુ થઈ ગઈ છે, જેમાં કોન્ટેક નંબર છે 99995 51346 પર આપ કોન્ટેક કરી અને આપની વીડિયો ક્લિપો મોકલી શકો છો, જેથી કરીને અમે તેનો ન્યૂઝમાં સમાવેશ કરી શકીએ અને આપણી આ ચેનલને બિરદાવતા રહેજો, આપણી આ ચેનલને સાથ સહકાર આપતા રહેજો. જેમ સીડી ન્યૂઝ ચેનલને ખૂબ સહકાર આપ્યો છે તેમ તીસરી આંખ હર ખબર પર પેની નજરને પણ આપ વધાવી લેશો, ઉમંગભેર વધાવી લેશો તેવી આશા છે. તો દર્શક મિત્રો, આખ્યાન ચાલુ છે અને આખ્યાનની અંદર આપ જોઈ શકો છો કે અમર્ય દૈત્ય અને મા ચામુંડમાં આખરી યુદ્ધ થઈ રહ્યું છે અને અમરિયા દૈત્યનો સંહાર કરી અને પછી બીજા માતાજીના પરચાઓ પણ આવે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આપણી આ ચેનલ સીડી ન્યૂઝને લાઈક કરજો, શેર કરજો અને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આ આપણે આગળ જોઈશું આ માતાજીના પરચાનું. માતાજીએ તો આભાર દર્શક મિત્રો આપ.